ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ દાખલા નંબર છ તરફ આપણે આગળ વધીએ. ઓકે, અત્યાર લગીનમાં આપણે પાંચમો દાખલો શીખી ગયા. ઓકે, જો પહેલા એ ધ્યાન રાખજો કે જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા જેવા ધોરણ દસ ના વિદ્યાર્થી મિત્રો સુધી એને આગળ વધારો. ઓકે, હવે પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર છ થી આપણે નવા નવા વિડીયોમાં શરૂઆત કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો જોઈએ. લાવો, ચલો દાખલા નંબર છ ની અંદર શું કે છે એની વાત કરીએ આપણે. તો તમને કીધું છે સમાંતર શ્રેણીનું અગિયાર આઠ પાંચ નું કોઈ પદ માઇનસ એકસો ને પચાસ હોઈ શકે, તો એવું આપણને કહે છે. તો હું હવે રકમ નથી લખતો, તમને ડાયરેક્ટ દાખલો જ સમજાવું છું. તો સમાંતર શ્રેણી આપેલી છે અગિયાર આઠ પાંચ અને બે, આ રીતે શ્રેણી આપી છે. અત્યાર લગી તમને છેલ્લું પદ આપેલું હતું, પણ હવે એમ કે છે કે નું કોઈ પદ એકસો ને પચાસ હોઈ શકે. આપણને પ્રશ્ન પૂછે છે હોઈ શકે કે ના હોઈ શકે, તો આપણે એની વાત કરીએ. તો આપણે જોઈએ કે પદ છે કે નહીં, તો એ પહેલા આપણે ચેક કરવું પડશે. તો જોઈએ, ચલો એ બરાબર અગિયાર, ડી બરાબર આઠ ઓછા અગિયાર કેટલા આવ્યા? માઇનસ ત્રણ આવ્યા. ઓકે, પછી માની લ્યો કે એન બરાબર તમને નથી આપ્યા અને એન બરાબર તમને માઇનસ એકસો પચાસ આપેલા છે. રેડી? હવે આપણું સૂત્ર મૂકી દઈએ આપણે એન વાળું. તો એન બરાબર a plus n minus one કૌંસ પૂરો ગુણ્યા ડી. ચલો એન એટલે કેટલા આવશે? માઇનસ એકસો પચાસ. પછી આવેલા છે અગિયાર, એન તમને નથી આપ્યા તો પ્લસ કરીને મૂકી દઈએ કે એન માઇનસ વન અને ડી તમને આપેલા હતા કેટલા? માઇનસ ત્રણ. તો ચલો અગિયાર ને પેલા આ બાજુ લઈ લઈ એટલે અગિયાર માઇનસ થઈ જશે, એન ઓછા એક માઇનસ ત્રણ. આ બંનેનો સરવાળો થાય તો કેટલા થશે? માઇનસ એકસો ને એકસઠ. હવે માઇનસ ત્રણ ને નીચે લઈ લ્યો, અહીંયા એન ઓછા એક. હવે માઇનસ માઇનસ નિશાની નીકળી જાય, ઉપર નીચે હરખી હોય. રેડી? હવે ત્રણ વડે ભાગાકાર કરો તો ત્રણ પંચુ પંદર, એક વૈધા તો કેટલા આવશે? અગિયાર. મતલબ તમને પોઈન્ટમાં જવાબ આવશે ને? ફરીથી એકવાર ચેક કરી લઈએ, કઈ મિસ્ટેક નથી ને? ઓકે, ચલો એ બરાબર અગિયાર, ડી બરાબર આઠ માઇનસ અગિયાર એટલે ત્રણ આવશે, એન નથી આપ્યા અને માઇનસ એકસો પચાસ, એન બરાબર એન બરાબર એકસો પચાસ, અગિયાર ને આપણે આ બાજુ લાવ્યા એટલે માઇનસ અગિયાર થઈ ગયા. હવે આમાં પ્લસ ઓછે ઓછે વધતા એટલે એકસો ને એકસઠ થયા. ઓકે, હવે અહીંયા આપણે ત્રણ ને નીચે લઈ લીધા, ત્રણ પંચુ પંદર. ઓકે, કેટલા વધ્યા? એક વધ્યા. હવે ત્રણ ના ઘડિયામાં અગિયાર નો આવે. ઓકે, તો આપણે આ પદને શું કરવું પડશે? આ પદને એમનેમ જ રાખવું પડશે. એટલે આપણે નક્કી કરી નાખીએ કે કોઈ પદ હોઈ શકે કે નહીં. પોઈન્ટમાં જવાબ આવશે. જો પોઈન્ટમાં કરવો હોય તમે કરી શકો. ત્રણ તેરી નવ, કેટલા વધ્યા? બે વધ્યા. ઓકે, પોઈન્ટ મૂકીને જીરો નીચે ઉતારો તો ત્રણ છ અઢાર, એક મતલબ પાછા બે વધ્યા એટલે ત્રણ પોઈન્ટ છ છ છ એવી રીતે આવશે. એટલે એન બરાબર તમે જોવા જાઓ તો પોઈન્ટમાં કોઈ પદ હોઈ શકે નહીં. તો આપણે આનો જવાબ ડાયરેક્ટ જ લખી શકીએ કે એન બરાબર અપૂર્ણાંક સંખ્યા શક્ય નથી, એટલે આપેલ પદ એકસો પચાસી શક્ય નથી. રેડી? એટલે એકસો પચાસી એનું આ શ્રેણીનું તો પદ હોય જ ન શકે. ઓકે, આ દાખલો તમે અડધો ગણીને મૂકી દો તોય ચાલશે, મતલબ અહીંયા તમે જવાબ જોઈ શકો અને આગળ તમારે કરવું હોય તોય કરી શકો છો. ચલો, હું તમને આગળ દાખલો શીખવાડું, કદાચ તમને ન સમજાય તો તમે કરી શકો. ઓકે, ચલો, આ માઇનસ એકસો ને એકસઠ આવ્યા. હવે માઇનસ ત્રણ ને નીચે લઈ લીધા, એન ઓછા એક. ઓકે, ચલો, આ માઇનસ માઇનસ નિશાની તો નીકળી ગઈ. આને તમારે બીજી રીતે કરવા હોય તો તમે કરી શકો છો. એકસો એકસઠ છેદમાં ત્રણ હતા. હવે માઇનસ એક ને તમે આ બાજુ લઈ લો એટલે શું થઈ જાય? પ્લસ એક થઈ જવાના. તો અહીંયા પ્લસ એક થઈ ગયા, બરાબર એન. અહીં નીચે કઈનો એક ગણાય. આનો આપણે ચોકડી ગુણાકાર કરી. ચલો, એકસો એકસઠ ત્રણ એકા ત્રણ છેદમાં આવ્યા ત્રણ, એટલે એન બરાબર તમને કિંમત મળી છે. હવે એકસો એકસઠ માં આપણે ત્રણ ઉમેરી તો કેટલા થાય? એકસો ને ચોસઠ ભાગ્યા ત્રણ. હવે આનો તમારે જવાબ લાવો ને તો અહીં તમે સાઈડમાં ભાગાકાર કરીને જોઈ શકો. એકસો ચોસઠ ભાગ્યા ત્રણ, ત્રણ પંચુ પંદર, એક વૈધા, ત્રણ ચોક બાર, બે વૈધા, પોઈન્ટ મૂકીને જીરો નીચે ઉતારો તો વીસ આવે, ત્રણ છ અઢાર, બે વૈધા, જીરો નીચે ઉતારો, ત્રણ છ અઢાર, એટલે પોઈન્ટમાં જવાબ આવે ચોપન પોઈન્ટ છાસઠ ની જગ્યાએ સડસઠ લખી શકો. અહીંયા આપણે લખી ચોપન પોઈન્ટ છાસઠ. હવે તમને મેં હમણાં કીધું કે ભાઈ પોઈન્ટમાં કોઈ પદ ન હોય, સમજાણું? અપૂર્ણાંકમાં કોઈ પદ ન હોઈ શકે કે પોઈન્ટમાં કોઈ પદ ન હોઈ શકે, એટલે કે આપેલ પદ એકસો પચાસ એ આ શ્રેણીનું શક્ય નથી. સમજાણું? એ જવાબ તમે મૂકી શકો. ક્લિયર? ચલો, હવે દાખલા નંબર છ તરફ આગળ વધીએ. ચલો, રેડી? દાખલા નંબર છઠ્ઠો તો આપણે પતી ગયો છે. દાખલા નંબર સાતમો આપણે જોઈએ. રેડી? ચલો જોઈએ શું કહે છે અંદર. ચલો, આ દાખલો પરીક્ષામાં પૂછાયેલો છે વારંવાર. તમને કીધું છે કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ છે, જ્યારે સોળમું પદ તોતેર છે. પછી તમને કીધું છે તો એકત્રીસમું પદ શોધો. જો આ ખાસ ધ્યાન રાખો નવો દાખલો. તો આમાં શું કરવાનું? સૌથી પહેલું કામ તો આપણે જોઈએ તો સૌથી પહેલા આપણે કરશું આ જે પદ આપ્યું છે અગિયારમું પદ એટલે કે એ ઇલેવન બરાબર આડત્રીસ, સોળમું પદ એટલે કે એ સિક્સટીન બરાબર તોતેર અને એકત્રીસમું પદ જે આપણે ગોતવાનું છે. તો આમાં કઈ નથી. જો આ પદ હું ગોતું ને એટલે આપણે શું કર્યું ખબર? આવું સૂત્ર મૂક્યું, એન બરાબર A plus N minus one કૌંસ પૂરો ગુણ્યા ડી. રેડી? અગિયારમું પદ મને આપ્યું છે, કેટલું છે? આડત્રીસ. એ નથી આપ્યા, અગિયાર ઓછા એક કરો, ડી આવ્યા. આડત્રીસ બરાબર એક સમીકરણ મળ્યું. શું મળ્યું? એ પ્લસ દસ ડી.
જે પદ અને મેં ઘટાડીને આ રીતે સમીકરણ મૂક્યું તો એક સમીકરણ તમને મળ્યું એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. હવે આનું મળી જાય એ પ્લસ પંદર ડી, એક પદ ઘટી જાય ને. આ રીતે સૂત્ર મૂકીને કરો ને તો એ જ થાય. જો એનું સૂત્ર મૂકીને કરો એન બરાબર a plus n minus one કૌંસ પૂરો ગુણ્યા ડી. આ તમને અંદર રકમમાં નહીં કીધેલું હોય, તમને ઉદાહરણમાં નહીં સમજાવેલું હોય. એન એટલે તમને આપેલા હતા, જો કેટલા સોળમું પદ હતું તો અહીંયા સોળ મૂક્યા, એ અહીંયા કેટલા આવ્યા સોળ ઓછા એક ગુણ્યા ડી, તો સોળમું પદ કેટલું આવ્યું તોતેર બરાબર એ પ્લસ પંદર ડી આવ્યા. આ સમીકરણ નંબર બે મળ્યું તમને. ઓકે, હવે એ બે ની લોપની રીત કરવાની, તો અહીં લખવાનું એ પ્લસ પંદર ડી બરાબર તોતેર. હવે નિશાની ફેરવી નાખો, નીકળી ગયું એ પંદર માંથી દસ જાય એટલે માઇનસ પાંચ ડી વધ્યા. હવે તોતેર માંથી આપણે આડત્રીસ કાઢીએ, તોતેર માઇનસ આડત્રીસ, ચલો આની પર તેર, આની પર છ, તેર માંથી આઠ જાય એટલે પાંચ વધે, અહીંયા વધ્યા ત્રણ, કેટલા આવ્યા પાંત્રીસ, કેવા માઇનસ. આવે ને મોટી સંખ્યા નિશાની, વધતે ઓછે ઓછા અને મોટા પદ નિશાની ઓછા. હવે પાંચ ને નીચે લઈ લ્યો તો ડી બરાબર માઇનસ પાંત્રીસ ભાગ્યા પાંચ કરો, કેવા માઇનસ પાંચ સતુ પાંત્રીસ, એટલે ડી બરાબર કેટલા મળી ગયા સાત. આ તમારો જવાબ મળ્યો. હજી ડી મળ્યા છે, ખબર પડી આટલી? હવે ડી મળ્યા ને હવે એ ગોતવાના, મતલબ આની કિંમત કોઈ પણ એક સમીકરણમાં મૂકવાની. આ સમીકરણ નંબર એક હતું, આ સમીકરણ નંબર બે હતું, તો આપણે ગમે એક સમીકરણમાં એની કિંમત મૂકશું. ઓકે, તો ચલો અહીંયા મૂકીએ આપણે કે સમીકરણ એકમાં ડી બરાબર પાંચ મૂકતા. રેડી, જોઈ લેજો. ઓકે, હવે આપણે સમીકરણ એક લખીએ. શું હતું? એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. હવે એ એમનેમ ડી ની જગ્યાએ કેટલા મૂકવાના? સાત. હા, સાત મૂકવાના ને, સાત છે. તો અહીં સાત મૂક્યા બરાબર આડત્રીસ. તો ચલો એ બરાબર શું મળ્યા? સો દસ સતુ સિત્તેર, એટલે આડત્રીસ માઇનસ સિત્તેર કરી. ઓકે, જવાબ માઇનસમાં આવશે ને, તો સિત્તેર માંથી આપણે આડત્રીસ કાઢ નાખી. ચલો આની પર દસ કો, આની પર છ, દસ માંથી આઠ જાય એટલે બે, અહીંયા વધ્યા ત્રણ, કેટલા આવ્યા બત્રીસ, પણ કેવા માઇનસ. તો મળી ગયા એ અને ડી. જોઈ લેજો, પેલા એ અને ડી ગોતવાના. હવે આપણું હજી એક સ્ટેપ બાકી છે, અહીં દાખલો પૂર્ણ નથી થયો. આપણે એ અને ડી ગોત્યા, હજી એકત્રીસમું પદ ગોતવાનું છે ને મારું, તો પાછી સેમ પ્રોસિજર અહીં લખવાનું એ એન બરાબર a plus n minus one કૌંસ પૂરો ગુણ્યા ડી. એકત્રીસમું પદ આપણે ગોતવાનું છે. એ મને કેટલા મળ્યા? માઇનસ બત્રીસ. એન તમને આપ્યા હતા કેટલા? એકત્રીસ ઓછા એક, અને ડી કેટલા મળ્યા હતા? સાત. ચલો માઇનસ બત્રીસ, એકત્રીસ માંથી એક જાય એટલે કેટલા વધે? ત્રીસ ગુણ્યા સાત, તો માઇનસ બત્રીસ, ત્રણ સતુ એકવીસ. હવે બસો દસ માંથી પાછા બત્રીસ કાઢવાના. ચલો બસો દસ માઇનસ બત્રીસ કરીએ, રેડી? આની પર દસ કો, આની પર ઝીરો, દસ માંથી બે જાય એટલે આઠ, આની પર દસ કો, આની પર એક, દસ માંથી ત્રણ જાય એટલે સાત અને એક, એટલે કેટલા આવ્યા? એકસો ને અઠ્યોતેર. રેડી? તો આપણો જવાબ આવ્યો એકસો ને અઠ્યોતેર. એકત્રીસમું પદ તમને કેટલું મળી ગયું? એકસો ને અઠ્યોતેર. ક્લિયર? જોઈ લેજો. રેડી? આનો જવાબ આવી ગયો છે, ચેક કરી લેજો. ઓકે, આ રીતે તમારો દાખલો પૂછાય છે ત્રણ માર્કની અંદર. આટલું તમારે ગણવું પડે. પેલા એ અને ડી ગોતવા પડશે, પછી તમારે જે પદ ગોતવાનું કે એ પદ તમારે ગોતવું પડશે. રેડી? ચલો હવે આપણે એના પછીનો દાખલો જોઈએ. લાવો બોલો. લોપની રીતમાં બીજું કઈ નથી, સમીકરણની કાં તો સરવાળા બાદબાકી કરવાની, બીજી કોઈ વસ્તુ નથી. કે અહીંયા આપણે બે સમીકરણ મૂક્યા, આ તો મેં તમને સમજાવ્યું છે કે ભાઈ અગિયારમું પદ છે તો તમે અગિયાર મૂકીને પદ ગોતો એટલે તમને આ સમીકરણ મળે. આમાં ખાલી એને જ મૂકવાના અને આ પદ મૂકવાનો અગિયાર, બીજું કોઈ વસ્તુ નથી. એન ડી તો મને આખા સૂત્રમાં દાખલામાં નથી આપ્યા, એટલે મને પેલા ઉપરથી આ સમીકરણ મળ્યું, બીજા ઉપરથી આ સમીકરણ મળ્યું. આ પેલું એટલે અગિયારમા પદ ઉપરથી આ સમીકરણ અને આ સોળમા પદ ઉપરથી આપણને બીજું સમીકરણ. આ સૂત્ર મૂકી દેવાનું, સૂત્ર ઉપરથી જ બનાવવાનું, બીજી કોઈ વસ્તુ ડાયરેક્ટ મૂકો તોય હાલે. અગિયારમું પદ કીધું હોય ને તો એ પ્લસ દસ ડી લેવાનું, એક પદ ઘટાડી દેવાનું. સોળમું પદ કીધું હોય તો એ પ્લસ પંદર ડી લેવાના. જો પચાસમું પદ કીધું હોય તો એ પ્લસ ઓગણપચાસ ડી લેવાના. સમજાણું? બીજી કોઈ વસ્તુ નહીં. અહીંથી તમારે ધ્યાન રાખો. ઓકે, એ તમને ત્રીજા ચેપ્ટરમાં જે લોપની રીત ક્લિયર કરાવીશ ત્યારે વધારે ક્લિયર થઈ જશે. બાકી આમાં ખાલી આપણે સિમ્પલ ને સાદી જ લોપની રીત કરવાની, આમાં બીજી કોઈ વસ્તુ નથી. ઓકે, ચલો આપણે છે ને અહીંયા સુધી રાખીએ, સાતમા દાખલા સુધી. હવે એના પછીનો આઠ થી માંડીને મતલબ જેટલા દાખલાઓ છે એ બધા જ તમને આના પછીના વિડીયોમાં મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધોરણ દસ ના વિદ્યાર્થી મિત્રો સુધી આ શેર કરી દેજો. જો તમે નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આગળ વધારજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.